navsari ના વાંસદા તાલુકામાં દીપડાનો આતંક યથાવત છે. કપડવંજ ગામમાં એક ઘરમાં દીપડો ઘૂસ્યો હતો. બે ઘરના ચાર લોકો પર દીપડાએ હુમલો પણ કર્યો છે. દીપડો ઘરમાં હોવાથી વન વિભાગે રેસ્ક્યુની કામગીરી હાથ ધરી અને ટ્રંક્યુલર ગનથી દીપડાને બેભાન કરવાની કામગીરી હાથ ધરાઈ હતી. મોટી સંખ્યામાં ગામના લોકો પણ એ જોવા માટે ઉમટી પડ્યા. વલસાડ જિલ્લામાંથી પસાર થતા અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવેની હાલત અત્યંત ખરાબ છે. પ્રથમ વરસાદથી હાઈવે ધોવાઈ ગયો છે અને હાઈવે પર મસમોટા ખાડા પડ્યા છે અને આથી રોજિંદા પસાર થતા વાહન ચાલકો પરેશાન થાય છે. નેશનલ હાઈવે ઓથોરિટી અને સંબંધિત એજન્સીને અનેક વખત રજૂઆત કરવા છતાં ખાડાઓને પૂરવામાં નથી આવતા અને આખરે વાપી ટ્રાન્સપોર્ટ એસોસિએશન દ્વારા આ મામલે વાપી નજીક બગવાડા ટોલ નાકા પર એક વિરોધ પ્રદર્શન કરાયું અને રોડ નહીં તો ટેક્સ નહીંના નારા સાથે ટ્રાન્સપોર્ટર ટોલ નાકા પર ઉગ્ર વિરોધ કરતા નજરે પડ્યા. વાપી નજીક આવેલા આ બગવાડા ટોલ નાકા પરથી રોજના નાના મોટા હજારો વાહનો અવરજવર કરે છે. રોજિંદા લાખો રૂપિયાનો ટેક્સ પણ વસૂલવામાં આવે છે અને દર વર્ષે હાઈવે પર આવા ખાડા પડી જાય છે. પરિણામે અહીંથી પસાર થતા વાહન ચાલકોએ મુશ્કેલી વેઠવી પડે છે.
માંગ એ છે કે રોડ જ્યાં સુધી બરોબર ન થાય ત્યાંથી ટોલ આ લોકોએ બંધ કરી નાખવો જોઈએ, કારણ કે લાસ્ટ છ મહિનાની અંદર આ લોકોએ પચાસ ટકા ટોલનો વધારો કર્યો છે. એ બી બહુ બહુ બધો વધારો છે. એની જગ્યાએ સામે જે એ લોકોએ સુવિધાઓ આપવી જોઈએ એ સુવિધાના નામે મીંડું છે.
અહીંયા ટોલ નાકા ઉપર રોજના દસ હજાર સાધન વાહન જતા હોય, આમના ટોલ નાકાના વ્યવસાય પોતાના વ્યવસાય ગણી અને આમ નાગરિકને જે સુવિધા આપવી જોઈએ એ નથી આપતા. અમારો ડીઝલનો ખૂબ નુકસાન થાય છે ને કોઈ કોઈ પણ સુવિધા નામે આ ટોલ નાકું આપી નથી શકતું. જે સરકારના માન્ય કરેલા છે તે સદંતર નિષ્ફળ છે અને આને તરત અમલમાં થાય એવું અમારું એસોસિએશન, અમારા સભ્યો વિચારી રહ્યા છે.
રોડ કન્ડિશન સુધારવા બાબતે આવેદનપત્ર આજ આજરોજ આપવામાં આવ્યું છે, તો એના માટે અમારા તરફથી પૂરા પ્રયત્નો શરૂ છે, ઓલરેડી શરૂ છે.
યાત્રાધામ દ્વારકામાં લારી ગલ્લા ધારકોના આંદોલન નવો રંગ પકડ્યો છે. એકસો પચાસથી બસો નાના વેપારીઓએ કોંગ્રેસ સામે મોરચો ખોલ્યો છે અને મટકી ચોક ખાતે વેપારીઓએ કોંગ્રેસના વિરોધમાં રેલી કાઢી અને કોંગ્રેસ હાય હાયના નારા લગાવ્યા. કોંગ્રેસ નેતાઓના પુતળા સાથે વિરોધ પ્રદર્શન કર્યું. વેપારીઓનું કહેવું છે કે તેમનું આંદોલન ઘણા સમયથી ચાલતું આવે છે. કોંગ્રેસના નેતાઓએ અમને ગેરમાર્ગે દોર્યા અને કોંગ્રેસ નેતાઓએ અમને ન્યાય અપાવવાનું કહ્યું હતું, પરંતુ નેતાઓ આંદોલનને અધૂરું મૂકીને જતા રહ્યા અને હાલ લારી ગલ્લા ધારકોએ વૈકલ્પિક વ્યવસ્થા કરવા પ્રશાસન પાસે માંગ કરી છે.
ઊંધા માર્ગે ચડાવ્યા કોંગ્રેસવાળાઓએ કે અમે તમારું નિવારણ લઈ આવશું ને તમે અમે તમને જગા દેવડાવશું. અમે એના વાતુમાં આવી ગયા ને અમે આ પગલું ઉતાર્યું ને અમને અધવચારે મૂકીને એ લોકો વ્યા ગયા છે. હવે અમને સરકારશ્રીને એટલી અમારી વિનંતી છે કે અમને બધાને યોગ્ય જગા દઈ દે ને અમારો રોજી રોટલો હાલે.
ભાવનગરમાં એક તરફ ડિસેમ્બરથી સો ઈ બસ શરૂ કરવાની જાહેરાત થઈ રહી છે અને ત્યારે બીજી તરફ અત્યારની સિટી બસ સેવા છેલ્લા એક મહિનાથી સંપૂર્ણ રીતે બંધ છે. શરૂઆતમાં આઠ રૂટ સાથે શરૂ કરાયેલી સેવા એજન્સી મહાનગરપાલિકા વચ્ચેની રકઝકના કારણે બંધ છે. રોજિંદા મુસાફરી કરતા લોકો ઊંચા ભાડા આપી ખાનગી વાહનોમાં મુસાફરી કરવા માટે મજબૂર છે. તો જો કે ઈ બસ માટે ડેપોની સિત્તેર ટકા કામગીરી પૂર્ણ હોવાના દાવા કરવામાં આવી રહ્યા છે અને ત્યારે હવે લોકોને ક્યારે સેવા મળશે તે જેવું રહ્યું.
સિટી બસની વ્યવસ્થા ઝીરો છે. તો દુઃખ સાથે કહેવું પડે કે સિટીની અંદર પ્રાથમિક સિટી વ્યવસ્થા જો કરી કરવામાં આવે તો નગરજનોને જે મસ્ત મોટા ભાડા ભરવા પડે છે એમાંથી મુક્ત થાય. ખરેખર મોટી મોટી વાતો કરવામાં આવે છે, પરંતુ કામ કરવામાં આવતું નથી, એ ખૂબ જ ગંભીર બાબત છે.
આશરે સો બસ ભાવનગરના રોડ રસ્તા ઉપર ફરે અને લોકોને હરવા ફરવા માટે અને પોતાના રોજિંદા કામ માટે થઈને સિટી બસનો ઉપયોગ કરી શકે એના માટે થઈને એલોટમેન્ટ થયેલું છે. હાલ જે ઈ બસનું બસ સ્ટેશન છે ટોપ થ્રી પાસે, એ લગભગ પૂર્ણતાના આરે છે. લગભગ સિત્તેર ટકા જેવું કામ પૂર્ણ થયું છે. અમે આશા રાખીએ છીએ કે સપ્ટેમ્બર એન્ડ અને ઓક્ટોબરની શુભારંભે આપણને શરૂઆતના દિવસોમાં લગભગ લગભગ પચાસ બસ મળે એના માટેના રૂટ નિયત કરવામાં આવ્યા છે.
રાજકોટની ભાગોળે પણ એક મિની હિલ સ્ટેશન આવેલું છે, જ્યાં આધ્યાત્મિક વાતાવરણ અને પ્રાકૃતિક વાતાવરણનો સંગમ જોવા મળે છે. આ સ્થળ એટલે ડુંગરાઓ પર બિરાજતા ભીચરી માતાજીનું મંદિર. અહીંનો અદ્ભુત નજારો તમને પ્રસન્ન કરી દેશે. શહેરની સતત ભાગદોડ ભરેલી જિંદગી અને ઘોંઘાટિયા વાતાવરણથી ત્રસ્ત થયેલા લોકો કુદરતના ખોળે પથરાયેલી તેમની સુંદરતાને માણવા માટે દોટ મૂકતા હોય છે અને ત્યારે રાજકોટ નજીક ડુંગર ઉપર આવેલું ભીચરી માતાજીનું મંદિર પ્રકૃતિ પ્રેમીઓને આકર્ષે છે. શહેરના પ્રદ્યુમન પાર્ક ઝૂથી ભીચરી માતાજીના મંદિર સુધી જવાની સફર શરૂ થતી હોય છે. સફર શરૂ થતાની સાથે કુદરતી નજારો પણ શરૂ થાય છે. નશાળી માહોલમાં લીલાછમ વૃક્ષો, ખેતરો, તળાવ, ડુંગરાઓ પ્રકૃતિ પ્રેમીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બને છે.
રાજકોટમાં આ મધ્યમાં જે વાતાવરણ છે એની વચ્ચે વચ્ચે ડુંગર ઉપર જે ભીચરી માતાજીનું મંદિર સ્થાપિત છે, બહુ સુંદર અને આધ્યાત્મિક એવું વાતાવરણ છે. તમે
વાતાવરણ એકદમ સરસ છે. માતાજીના સાનિધ્યમાં બહુ માણસો આવે છે મોટી સંખ્યામાં.
ગીર પછી મને આવું વાતાવરણ જોવા મળ્યું ને તો અહીંયા ભીચરી માતાજીના મંદિરે આસપાસ તળાવ છે, કોઈ ખેતર, ગ્રીન ગ્રીનહરી છે, બહુ મજા આવે એવું વાતાવરણ છે. અને.
હરીફરી શકે. બાજુમાં લાલ પરી તળાવ છે ને આજુબાજુમાં પહાડી વિસ્તાર છે ને રાજકોટમાં આવું સરસ સ્થળ હોય એ એક સારી બાબત કહેવાય.
અહીંયા અત્યારે ચોમાસામાં બહુ મસ્ત વાતાવરણ છે. એક સાઈડ ગ્રામ્ય વિસ્તાર, પછી ખેતરો, હરિયાળી અને એક સાઈડ પહાડો, એટલે બહુ મસ્ત મજા આવે એવું છે અને ડેમ છે.
ચોમાસું આવતાની સાથે જ પ્રકૃતિ છે તે સોળે કળાએ ખીલી જતી હોય છે, ત્યારે રાજકોટના ભીચરી મંદિર ખાતે પણ આસપાસમાં અદ્ભુત દ્રશ્યો જોવા મળી રહ્યા છે. એક તરફ જે છે એ લાલપરી તળાવ જોવા મળી રહ્યું છે. ખાસ કરીને આ દ્રશ્યો છે તે લોકોને જે છે એ ખાસ કરીને વધુ આકર્ષતા હોય છે. જે આ નજીકનું આ ભીચરી માતાજીનું સ્થળ કે જે રાજકોટની ભાગોળે આવેલું છે તે જે છે એ ગિરનારની યાદ અપાવે છે કે એક પ્રાકૃતિક વાતાવરણમાં જે જે લોકો જે પ્રાકૃતિક વાતાવરણમાં ફરવા ઈચ્છતા હોય છે તે વાતાવરણ અહીં જોવા મળતું હોય છે ને એટલા માટે જ અહીંયા દિવસ દરમિયાન અનેક લોકો છે છે ખાસ ચોમાસામાં પણ મોટી સંખ્યામાં લોકો અહીંયા આવતા હોય છે. Hardik Joshi, news eighteen Gujarati, Rajkot.
Ambani પરિવારના પુત્ર અનંત અને રાધિકાના લગ્નની પ્રથમ વર્ષગાંઠની ઉજવણી થઈ રહી છે. છોટા કાશી ગણાતા જામનગરના મંદિરોમાં ભક્તિભાવ સાથે વિશેષ આરતી થઈ. જામનગરમાં વર્ષો જૂના સત્યનારાયણ મંદિર ઉપરાંત ભીડભંજન મહાદેવ મંદિર, કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર, સુખનાથ મહાદેવ મંદિર, ગાયત્રી શક્તિપીઠ, સિદ્ધનાથ મહાદેવ મંદિર, હાપાના જલારામ મંદિર, લક્ષ્મીનારાયણ મંદિર ઉપરાંત જોગણી માતાના મંદિર, જોગવડમાં આવેલા આશાપુરા માતાજીના મંદિર સહિતના ધાર્મિક સ્થાનોમાં પૂજા અર્ચના અને મહાપ્રસાદના વિતરણનું આયોજન થયું છે. મંદિરોમાં આવતા ભાવિકો પણ અનંત અને રાધિકાની પ્રથમ લગ્નની વર્ષગાંઠ નિમિત્તે આશીર્વાદ સાથે શુભેચ્છાઓ પાઠવી રહ્યા છે. સવારથી જ મંદિરોમાં શૃંગાર આરતીથી લઈને વિવિધ ધાર્મિક કાર્યક્રમો પણ થઈ રહ્યા છે. તો વિશેષ પૂજા અર્ચના, મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે. અનંત અને રાધિકાના લગ્નની પ્રથમ વર્ષગાંઠ છે, તો આ નિમિત્તે પ્રાર્થના આ સાથે પૂજા કરવામાં આવી રહી છે. ગૌમાતાને રાજ્યમાતાનો દરજ્જો આપવા માટે માંગ થઈ છે. કચ્છ એકલધામના મહંત યોગી દેવનાથ બાપુએ કરી છે માંગ. કહ્યું છે કે મહારાષ્ટ્રમાં જો રાજ્યમાતાનો દરજ્જો અપાયો હોય તો ગુજરાતમાં કેમ નહીં? જો ગુજરાતમાં ગૌમાતાને રાજ્યમાતાનો દરજ્જો નહીં અપાય તો ધરણા કરવામાં આવશે.
કે ગુજરાતની અંદર ગાય માતાને રાજ્ય માતાનો દરજ્જો આપો, અન્યથા અગર આ શરત સરકાર મંજૂર નહીં કરે તો અમે ટૂંક ટાઈમની અંદર ભુજ કલેક્ટરને સામે અનશન આંદોલન ઉપર બેસવાના છીએ.